હાલો દોસ્તો, તો અમારા હરુભાઈ જો ઉપર ચડી ગયા છે.
હેલો મિત્રો, કેમ છો?
કેમ કે મજામાં જ હશો તમે. કેમ કે હરુભાઈ મોજમાં હોય તો તમે મોજમાં જ હોય.
તમારો નવા બ્લોગમાં સ્વાગત છે મિત્રો. હવે અમારે આ લાસ્ટ કોલમ રહ્યું છે ભરવાનું, ભરી લઈએ એટલે કામ થાય પૂરું.
પછી આજે સાત તારીખ છે, હરુભાઈને લઈ જાવ નવા કપડા લેવા.
સાત તારીખમાં ખરીદી કરવા જવું. સાત તારીખ મિત્રો તમને દેખાડશું અમે દ્વારકાની.
કેમ કે હરુભાઈ હરુભાઈ ગરીબ માણસ છે, જો એક જ પહેરીને આવે કાયમ કપડા. કેમ કે હરુભાઈ આગળ બીજા કપડા જ નથી, એક જ જોડી છે.
હા રેડી. તો તો મિત્રો ફાઇનલી સાજુભાઈ અમારે આટલું ચા લઈને આવી ગયા છે. અહીંયા ચા આવી ગઈ છે, સાડા દસ વાગી ગયા છે અને ચા પીવાની તૈયારી કરીને ચા પી અને પછી અમારે સામે તમને જો મિત્રો ગાડી જે દેખાય જ નહીં એ અમારે બોયા ઉપર ચડાવવાના છે પાંચમા માળે.
હવે ચા પીવાની તૈયાર.
મિત્રો જોઈ લ્યો તમે આ બોયા,
હજી તો અડધો કોલમ ભરવાનું બાકી છે.
હજી તો અડધું કોલમે ભરાઈ જશે રાજેશભાઈને, બધું થઈ જશે. અમારે રાજભાની ફરમાઈશ છે ને રાજેશભા મોગલમાનું ગીત ગાશે મિત્રો, તમે જોઈ શકો છો.
રાજુભાઈ
હાલો મેં રાજેશભા.
બંધારણ બંધારણ ગીત ભાઈ ટૂંકલે ઓ મોગલ અચે પણ મેં
હા પડી ગયા હા પણ ભલે એ આવી જશે કોરા કુટકા, તમે એક ગીત ખાલી ગાઈ લ્યો એટલે આવી જાય. હાલો રાજેશભા હાલો.
તું પાઇપ પતી ગયા ગીત રાત રમવા આઈ કેવા કેવા વેસે મોગલ કેવા વેસે, તું હવને દેખે માતાજી તુજને કોઈ ના દેખે મોગલ આવે હે નવરાત રમવા.
વાહ રાજેશભા વાહ, શું તમે ભાઈ આ ગીત ગાયું છે ભાઈ, ધન્ય છે રાજેશભા તમને.
વારો વાછરો અરે વેતાણે નગા
મિત્રો ફાઇનલી અમારું કાકેટનું કામ પૂરું થઈ ગયું છે ને હવે અમારે છે મિલર કાઢવાનું છે. રાજેશભાઈ આવી જાવ હાલો હવે ફટોફટ. અમારા સુપરવાઇઝર નીતિનભાઈ ઉપર બેસીને કામ કરાવે છે.
સાંભળે રેસી ના હો આગળી કે મારા સાંભળી ખાઈ ગઈ માથે ગજીયો રખના સાંભળી એટલી અંદર મને લે લોકો ઉપરે રખ બાર રખા થઈ.
હેલો મિત્રો, હું ફાઇનલી મારી માસીને ઘરે આવી ગયો છું. મારા ભાઈ આગળ, મહેશભાઈ આગળ. આ જોઈ લ્યો મહેશભાઈ, આ બાજુ સોનું બેઠી, વેરશીભા. મહેશભાઈ કે જમવા આવ્યો તો ફોન કર્યું હતું મહેશભાઈએ એટલે.
નવા બોલ તો હોય વેસી નવા કલર ના બોલ.
હેલો મિત્રો, ફાઇનલી અમારે અહીંયા બોયાની ગાડી આવી ગઈ છે ઉતારવા અને તે પછી અમારે બોયાનું લોડિંગ કરવાનું છે મિત્રો. ચડાવવાનું ભાઈ બસ અટાણે બપોર પછી દોઢ વાગ્યે ચાલુ કરી દેવું. બે હજાર બોયા છે મિત્રો, નો જ ચડે ને ભાઈ, સાંજ સુધી ચડે તો બોયા જોઈએ.
ચડી જશે સાંજ સુધી.
હું બે કલાકમાં ના ચડે ઈ નહીં, ખાલી ઉપર ના ચડે.
ખાલી થઈ જાય ઉપર ચડાવી.
મારો મિત્ર આવી ગયો છે, તમે જો કેમ છો ભાઈ મિત્ર, મજામાં?
આય ને તો કે જેવો બ્લોગ બનાવી.
ડોક્ટર સાહેબ છે અમારા, અમારા વાઘેર સમાજના ઉભરાતા. હવે મિત્રો રાજેશભાઈ નીચે ઉતરે છે લીપ ઉપરથી. હવે કોણ ઉતરશે? નાગસીબા ઉપરથી જોઈ લ્યો તમે મિત્રો. હલો, કેમ છો અદા, મજામાં? લુકબુક દ્યો, મજામાં? આ અમારા ચોકીદાર અદા છે, તમે જોઈ શકો છો. નાઇટમાં ચોકીદારી કરે છે ને દિવસમાં ચોકીદારી કરે છે, એટલું કામ કરે છે અદા.
એ પણ અમારો કલેજો ચોકીદાર, અમારો સાવજ વાઘેર બાપુ.
હા બાજ અમારો, હા મોજા,
કોણ? વાઘેર બાપુ.
હા.
હાલો મિત્રો, તો હવે વ્રજમાંથી અમે અંબુજામાં જઈએ છીએ લોડિંગ કરવા. કેમ કે વ્રજમાં લોડિંગ તો બોયાનો કરવો જ હતો, પણ હવે કેન્સલ કરીને બીજી સાઈડ ઉપર જઈએ છીએ હું ને હરુભાઈ. જો અમારો હરુભાઈ કેમ કે ગાડીને કૂતા વાકી જ ઝઘડે છે હો. તો અમે હવે ફાઇનલી પહોંચી આવ્યા છીએ અંબુજામાં, હું ને હરુભાઈ. હવે જો આ બોયા પડ્યા ને લોડિંગ કરી ને આ ઉપર જવા દેવાનું છે.
હલો, તો મિત્રો ફાઇનલી અમારે અહીંયા ચા આવી ગઈ છે સાજુભાઈ લઈને. સિદ્ધરાજભા, આ મિત્રો એમપીના માણસ છે, માર્બલ ફિટિંગ કરે જ. રઘુભા, વિજયભાઈ, ચા પીવી નથી ભાઈ તમારે? આવી ગયો. જોઈ લ્યો મિત્રો, આ રાજેશભાઈ આવી ગયા છે. તમે જોઈ લ્યો મિત્રો, વેરી નાઇસ. સાજુભા ચા. હાલો બધા મિત્રો, ચા પી લ્યો હવે.
અરે ભાઈ, ઉनको મત બનાવો ભાઈ, को अच्छा नहीं लगता.
હાલો.
હરુભાને સબસ્ક્રાઇબ કરો તમે, સબસ્ક્રાઇબ કરો તમે વિડીયોને.
સારું લાગ્યું હોય ને તો આમાં લાઈક શેર કરજો.
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.